નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવાર. તો બોટાદ જીર બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાની બજાર ભાવની વાત કરીએ તે પહેલાં મારા વાલા ખેડૂત ભાઈઓ, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં તો તમને જણાવી દઉં કે ગઈકાલે જીરાના ભાવ પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો સુધી બોલાયા હતા અને આવક આજે લગભગ પાંચ હજાર ગુણની આસપાસ છે. અને સૌ પ્રથમ વાહનની હરાજી ચાલુ થશે તો વાહનના કેવા જીરાના બજાર ભાવ રહેશે એ જાણીએ.
સાતસો ને નેવું રૂપિયા સરદાર. સાતસો છે, આઠસો નથી હો. સાતસો નેવું કર્યા.
સાડત્રીસો નેવું રૂપિયા.
સાડત્રીસ.
સાડત્રીસ ને, હા, સાડત્રીસો નેવું રૂપિયા.
હાલો ગામ સર્વા સર્વા. વખાણ તો મારા માલના વખાણ તો કરવા પડે ને.
નકરા વખાણ ન કરતા, ભાવ આપવા આવજો.
સાડત્રીસો પચાસ. એક નંબર.
સાડત્રીસો ને પચાસ રૂપિયા.
કેટલું થયું? કેટલા કર્યા?
નવું જીરું છત્રીસો ને એંસી રૂપિયા.
એટલે બસ દસ ટકા મોઇશ્ચર.
પાંત્રીસો નો આવે
આડત્રીસો ને સિત્તેર રૂપિયા.
વિજય પટેલ કરજે.
એંસી પંચ્યાસી નેવું પંચાણું, ત્રણસો. ભાઈ દાદા, ત્રણસો ત્રણસો.
જોવાનું કે હું બાપા હું
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો. ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, પચાસ.
વકલ બતાવી દઉં તમને. ત્રણ હજાર ચારસો રૂપિયા ભાવ.
પચાસ, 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 પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
ચાર હજાર ને પચાસ રૂપિયા.
બસ ભાગવત જોઈ લીધો.
હા,
ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો. વાડી ત્રણસો, બસો, પચીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો. દાદા, ત્રણસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું. ભાઈ, ત્રણસો નેવું રૂપિયા, નેવું રૂપિયા.
ત્રણ નંબર લખીએ.
તેત્રીસો ને નેવું રૂપિયા. થોડુંક ઠંડુ છે, લાડવો વળી જાય એવું. તેત્રીસો ને નેવું રૂપિયા.
ચાલે પારસિયા, ચાલીસ ચાલીસ. ભાઈ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, આઠસો, આઠસો. ભાઈ, આઠસો ચાલીસ રૂપિયા. વાડી પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, એંસી. ભાઈ, આઠસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, આઠસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ. ભાઈ, આઠસો પચાસ રૂપિયા.
સુપર ક્વોલિટી છે, આડત્રીસો ને પચાસ રૂપિયા રોયલમાં ગયું. તો મિત્રો, આજે વાહનની હરાજીમાં જીરાના ભાવમાં થોડીક મંદી જોવા મળે છે, થોડુંક બજાર ઠંડુ છે. બીજા ભાગમાં આપણે ચોખામાં જે હરાજી થાય એના ભાવ બતાવશું. તો મિત્રો, તમે ચેનલ ઉપર બન્યા રહેજો.